સુરતના શ્રીજી ઓટોમાર્ટમાં ન્યૂ અલ્ટ્રોઝ કાર લોન્ચિંગ સેરેમની યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા ભારતની અગ્રણીય ઓટોમોબાઈલ ઉત્પાદક કંપની ટાટા મોટર્સે આજે છ પોઈન્ટ નેવ્યાસી લાખ રૂપિયાની શરૂઆતની કિંમતે ઓલ ન્યૂ અલ્ટ્રોઝની જાહેરાત કરી છે તેના આકર્ષક ડિઝાઇન આંતરિક અને અદ્યતન સુવિધાઓ સાથે તેના પ્રીમિયમ નેસમાં નવા યુગમાં પ્રવેશ કરતી ઓલ ન્યૂ અલ્ટ્રોઝને મનમોહક બનાવવા માટે ડિઝાઇન કરવામાં આવી છે આ પ્રીમિયમ ડિઝાઇન અજોડ સલામતી અત્યાધુનિક ટેકનોલોજી અને રોમાંચક પ્રદર્શનના મુખ્ય સ્તંભો પર બનાવવામાં આવી છે તેનો બાહ્ય અને વૈભવી ટેક સમૃદ્ધ કેબિન થી લઈ તેની ઉન્નતિ કનેક્ટિવિટી અને વિસ્તૃત મલ્ટીપાવર ટ્રેન લાઇનઅપ સુધી હવે પ્રથમ વખત

ટાટાના ચાહકો અને ટાટાના કસ્ટમરોને જણાવતા ઘણું આનંદ થાય છે કે જે નવી અલ્ટ્રો જે આવી છે જે અલ્ટ્રો જે સક્સેસ હતી હવે નવા રૂપમાં પેટ્રોલ સીએનજી અને ડીઝલમાં એક નવા ફેસમાં લોન્ચ થઈ છે ને એની ભાવ પણ બહુ સરસ અને કોમ્પિટેટીવ ભાવ છે આજના જમાનામાં અપગ્રેટ થવું બહુ જ જરૂરી છે તેમ ટાઈમ ટુ ટાઈમ ટા ટાટા બી સમયસર એને અપગ્રેટ કરે છે અને ફ્યુચર્સની સાથે સાથે સેફ્ટી ફીચર્સમાં બી ઘણા બધા અપડેટ થયા છે ઘણા બધા ફીચર્સ એની અંદર એડ થયા છે આજે એ જણાવવા ઘણો આનંદ થાય છે કે કલરો નવા કલરો નવા વેરિયન્ટો અને નવું ફેશઓ સાથે આજે ટાટા લાવી રહી છે અલ્ટ્રોસની જે બેઝિક પ્રાઇસ છે સ્ટાર્ટિંગ પ્રાઇસ સિક્સ પોઈન્ટ એટી એટથી સ્ટાર્ટ થાય અને સાડા અગિયાર સુધીની પ્રાઇસ એકસો રૂમ તમને મળી રહેશે એમાં પેટ્રોલ સીએનજી અને ડીઝલ ત્રણે ત્રણમાં તમને વેડન્ટર મળે તમને જણાવતા એ પણ ખુશી થાય છે કે આજે હેચબેગ પ્રીમિયમમાં સૌથી બેસ્ટ અગર સેગમેન્ટ હોય તો ટાટા અલ્ટ્રો છે અને જણાવતા એ પણ આનંદ થાય છે કે આખા પાન ઇન્ડિયામાં જો હેચબેગમાં ડીઝલ ગાડી જો કોઈ હોય તો માત્ર અને માત્ર અલ્ટ્રો જ છે બીજી કોઈ ગાડી સેગમેન્ટમાં નથી જે આજની તારીખમાં બી એસ સિક્સ અને ફેસ ટુના રેન્જમાં તમને ગાડી મળે છે જે ઘણા લોકો ડીઝલના ચાહકો છે એ પણ એ જોઈ શકે છે નવા ફીચર્સ સાથે એના ઘણા બધા થ્રી ડિગ્રી કેમેરા ફીચર્સ ઘણા બધાની અંદરમાં ઇન્ટીગ્રેટિને ઇન્ફોટેક સિસ્ટમથી લઈને અંદરના ક્લસ્ટર ઇન્ફોટેક સિસ્ટમ ઘણા બધા ફીચર એડ કર્યા છે બધાને નમ્ર વિનંતી છે કે તમે આવો પધારો શ્રીજીમાં ને તમે ગાડીનો લુક જોઓ અને તમે ગાડીને આવકારો તાટા એટલે શ્રીજી અને એટલે ટાટા ले द्रन गण गण धन्यवाद जय गढ़वी जय जी गुजरात नमस्कार सूरत वासियों मेरा नाम अंकुर खंडेलवाल है और मैं टाटा मोटर्स गुजरात का हेड हूँ आज हम सूरत में आए हैं अपनी एक नई गाड़ी अल्ट्रॉस को लॉन्च करने के लिए और ये जो गाड़ी है वो बहुत सारे फीचर्स के साथ आज लॉन्च हुई है और इसमें मतलब सारे फीचर्स तो मैं आपको बताऊँगा तो लिस्ट लंबी हो जाएगी सो so, मैं सभी को रिक्वेस्ट करूँगा कि हमारे शोरूम में आइए नज़दीकी शोरूम टाटा मोटर्स के आपको मिल जाएंगे आप उस पर आइए सारे पीचर्स देखिए बट आई थिंक कुछ हाईलाइट्स हैं आई थिंक द बेस्ट इज़ द प्राइस ये गाड़ी हमने सिक्स लाख रुपीज़ में लॉन्च करी है जिसमें आपको स्टैंडर्ड सिक्स एयरबैग्स की सुविधा प्राप्त होती है इसके साथ में आपको नवीनतम से नवीनतम फीचर्स फैसिलिटीज़ जो इस सेगमेंट की किसी भी गाड़ी में आज की तारीख में नहीं है ये पहली हैचबैक है जो फाइव स्टार सेफ्टी रेटिंग के साथ में है जो कि टाटा मोटर्स की खासियत है टाटा मोटर्स अपने ग्राहकों को नए नए तरीके से हमेशा नई ऑफरिंग देता है और अभी हमने साल की शुरुआत की थी अपनी एक नई टियागो नई टिगौर से और आज हम करीब करीब साल का पहला चरण हमने पार कर रहे हैं और हमने एक नया एल्ट्रॉस आए है और मुझे बहुत खुशी है कि आज हमने सूरत वासियों के लिए ये लॉन्च किया है और मैं चाहूँगा कि आप सब आइए हमारे शोरूम और गाड़ी को देखिए थैंक यू सो मच Bureau Report, H24 News, Surat.